શું કઈ જોવાઈ ગયું પિક્ચર? મોઢું રેડી થઈ ગયું નહીં? હવે મેકઅપ બેકઅપ બધું ઉતરી ગયું. હેલો ગાય, જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે મારા તરફથી. તો કેમ છો બધા લોકો, મજામાં? તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજનો વ્લોગ છે આપણે થામા મૂવીના રિલેટિવ છે. ઘણા બધાની રિક્વેસ્ટ હતી અને બધા ઘણા બધા લોકોની ડિમાન્ડ પણ છે કે ભાઈ થામા મૂવી છે, બહુ જોરદાર રિવ્યુ છે. પછી એક એક દીવાનિયત કી દીવાનિયત એ પિક્ચર પણ એવું નીકળ્યું છે, એ પણ બહુ સારું છે. પણ અત્યારે અમે થામા પિક્ચર જોવાના છે. અને પહેલાં તો બધાને નવું વર્ષ છે, જો કે આ નવું જ વર્ષ કહેવાય આપણા માટે, તો હજી સ્ટાર્ટિંગ જ થયું છે અને પેલો બીજો દિવસ જ છે આજે. તો બધાને મારા તરફથી, તમારી હોલ ફેમિલીને મારા તરફથી જય શ્રી કૃષ્ણ કહું છું. અને આવો નવો સપોર્ટ તમે રાખ્યો છે, આવો નવો સપોર્ટ રાખજો અને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા તમારા ભાઈને. અને જો તમે આપણી ચેનલમાં કદાચ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જાજુ તો કેવું ન પડે, તમે બધા કહેવાય ને કે એ કરી જ નાખ્યું હોય એટલે વધારે નથી કહેવું. આપણે સ્ટાર્ટ કરીએ છીએ આપણો આજનો વ્લોગ થામા પિક્ચરના રિલેટિવ, બરોબર? તો હવે રસ્તામાં શું થાય છે બધું તમને એક્ટિવિટી બતાવશું. ત્યાં સુધી ક્યાંય જતા નહીં, આપણા વ્લોગમાં આવ્યા હોય આખે આખો વ્લોગ જોઈને જ જવાનું. અત્યારે આપણે નીકળી ગયા ઓન the way, direct આપણે વેરાવળ જઈએ છીએ. અત્યારે ઓન the way નીકળી ગયા અને રસ્તામાં જો કે અમારા મેડમને થોડીક ભૂખ લાગી છે, તમને નાસ્તો પણ કરાવશું. અત્યારે જઈએ ઓન the વેમાં આપણે વેરાવળ.
સો ગાઈસ, અમે અત્યારે આવી ગયા છે નંદનવન હોટલમાં. અમે જઈએ છીએ મૂવી જોવા. તો મને લાગી જોરદાર ભૂખ. તો અત્યારે અમે નંદનવન હોટલ છે ત્યાં આવી ગયા છે. તો ચલો આવી જાઓ મારી જોડે નાસ્તો કરવા. શું મગાવું છે?
તો અત્યારે અમારું ડિનર આવી ગયું છે. મને એમ થયું કે નંદનવનમાં બહુ પ્રખ્યાત છે, એટલે મને એમ થયું કે આજે હું અહીંયા જમતો જાઉં, કેમ કે બધા લોકો કહેતા કે ભાઈ નંદનવન બહુ સારું હોટલ છે, જમવાનું સારું મળે. એટલે હું પહેલાં ડિનર કરી લઉં, પછી તમને કહું કે કેવી વસ્તુ છે, બરોબર? બરોબર ને? અમારે આ મેડમે કોઈ ત્યાં જમ્યું નથી, એટલે હું કાલો જમી લઈએ, બરોબર? જમીને તમને કહું કેવું છે, બરોબર? અમારા મેડમ જો પીર હતા હોય ને એટલે ખાવાની મજા જ અલગ હોય. હા, જલસો.
પીરો હતા ને એને કહેવાય સર્વ કરે સર્વ.
આ ઇંગ્લિશની બપોડી મોટી છે પાછી.
હાથ તમારું
રોટી દો, સંભારો દો, છાશ દો.
એક તેરા એક મેરા.
ઓકે, और ये मेरे को મરચા चाहिए, ये जो ये વાલા મરચા चाहिए.
તીખા માણસોને તીખું ખાવાનું.
તીખું રહેવું પડે દુનિયામાં, બાકી આપણે કોઈક મતરીને વયા જાય.
આખે આખું ખાઈ જાય.
અને એટલું બધું ના ખૂટે યાર. મિત્રો, મરચા ખરેખર ખાવા જોઈએ, શરીર માટે બહુ સારા. હાલો, આજ છે આપણું ડિનર આજનું, પતાવી નાખીએ, બરોબર?
સો ડિનર આપણો થઈ ગયો છે ઓલમોસ્ટ કમ્પ્લીટ. કિશન આવે છે હેન્ડ વોશ કરીને. આહા, ઓહો ઓહો, જલ્દી આવો,
હાલો હવે, હાલો, બિલ બની ગયું, બિલ બની ગયું.
તમારો ઇંતજાર કરે છે, તમારો ઇંતજાર કરે છે, એ તમારો ઇંતજાર કરે છે.
હું થયું? લે, આ તો અહીંયા જ પડ્યું, હું તમારે ગોતું રહ્યો.
એચ એચ કહું કે તમારો ઇંતજાર કરે છે.
નથી વાંધો, નોર્મલ આવ્યું. હાલો મળીએ ભાઈ.
આવો આવો. ઓલા ભાઈને ઓલા ઓલા ભાઈને સમજાવતા હતા એવી રીતે ઇનકેસ જોયું મને સમજાવે ને તો જિંદગીમાં તારે વાંધો ન આવે.
થોડીક સલાહ સૂચન દેતો હતો હું કેમ એટલે આમાં કોઈ કસ્ટમર એને ગલત છે. આ તો અમે તો અહીંયા નંદનવનમાં જો કે અમે તો ટ્રાય કરવા માટે આવ્યા હતા. અમારે તો એટલું બધું ખાવું નતું અનલિમિટેડમાં, એટલે જો કે નોર્મલી જ ખાવા માટે આવ્યા હતા. અમારે જો વધારે ખાવાનું હોય અને પેટ ખાવ ખાલી હોય તો અમે માધવ સિવાય જતા જ નથી. માધવ એટલે માધવ જ જવાનું.
એવું
આ તો જસ્ટ ટાઈમ પાસ માટે આવ્યો હતો.
એવું છે.
અત્યારે ગાઈસ અમે જો સાચીમાં આવી ગયા છે. અત્યારે મેં એક પરિતન કીધું કે ફોટો પાડી લઈએ આપણે. અત્યારે ફોટો શૂટ કરીએ. અહીંયા લાઇટિંગ આ જો ઝાડવું દેખાય ને, અમારે એક ફોટો શૂટ કરવાની ઈચ્છા છે ને એક વિડીયો ઉતારવાની આની ઈચ્છા છે. તો અત્યારે કેમેરો કાઢ લઉં પહેલા. આપણો કેમેરો આવી ગયો છે શૂટ માટે. અમારે મેડમ રેડી થઈ ગયા શૂટમાં.
કેમ પાછળ રહી ગયા?
હે,
કેમેરામેન કેમ પાછળ રહી ગયા?
ટ્રાય કરીએ, હાલો શૂટ કરીએ, બરોબર? એ સમય અત્યારે આવી ગયા છે સાચીમાં. હા, લાઇનિંગ કેમ ગોઠવું જો, ખાલી એક નંબર લાઇનિંગ ગોઠવેલું છે. આ પેલા આવી ખાઈ ગયું અત્યારે તો. પેલા સારું ગોઠવેલું છે નહીં?
તો એમાં એક નંબર ક્યાંથી હોય?
પેલા એક નંબર જ છે, જ્યાં સ્ટાર્ટિંગમાં લાગે એવું ગોઠવું એવું મસ્ત મસ્તનું. એક બે લાઈન હજી ઊભી છે આ પેલી તો. હાલે હાલ ફટાફટ, મને પાડી તું ક્યાંક. સ્માઈલ. તો ગાઈસ આની જો ઘણી બધી રીલ ઉતારી છે આમની. હવે અમે પેલા ટિકિટ કલેક્ટ કરી લઈએ અને પછી પાછું આપણે વિડીયો ચાલુ કરી, બરોબર ને?
ટિકિટ લેવાનું કામ ચાલે છે. ટિકિટ લઈ લે પેલા, કલેક્ટ કરી લઈએ. જો થામા જો ખાલી તમામ બેનર હે
એ તો ઓલરેડી પહેલા જ જોઈ લીધું, એ તો પહેલા જ જોઈ લીધું.
જોરદાર હતું. થામામાં ભૂતા ઘડી ના.
એના પછી છે ને અમારે આ જોવા આવવાનું છે. આજ આ જોવાઈ જાય પછી આ
ટિકિટ કલેક્ટ કરી લીધી છે. હજી ઘણો બધો વેટ કરવાનો બાકી છે. અડધી કલાકથી પોણી કલાક બાકી છે.
આવી ગઈ ટીવી.
તો આના તમે ત્યાં પોસ્ટરમાં ફોટા ફોટા પાડી લઈએ થામામાં, બરાબર?
જો ઓય, પેલા છે ને આ જોઈએ, પછી છે ને મારે આ જોવા આવી છે.
એમાં યાર હવે એ આપણે નેટફ્લિક્સમાં જોઈ લેવું યાર.
ના, તો આ પણ નેટફ્લિક્સમાં જોઈ શકાય ને.
સારું હાલ ને, કઈ કરશું, ટાઈમ મળશે તો આવશે.
હા, આનું આમ સોંગ એટલું સરસ છે ને કે આપને એમ થાય કે
સોંગ આપણે ટીવીમાં સાંભળી લેવાનું.
સારું, તો આના બધા ટીવીમાં સાંભળી લેજો.
સારું હાલ ને ભાઈ, હાલ ને આવશું બસ. હાલ તારો ફોટો પાડી દઉં.
ઓકે, ચલો.
તો આમ ફોટા મારે આને પાડી તો દીધા એક બે સારા. હે પાડી દીધા ને એક બે.
તો હું એમ તો સારો ફોટોગ્રાફર છું.
છું કે ઓય છોકરી હે ને છું છી છી છે હે.
છું છું હું એમ તો સારી ફોટોગ્રાફર છું.
ઓકે પધારો, હાલો અંદર હવે. એટલે મને તો આવવા દો કેમેરો હે. મિત્રો તમે થિયેટરમાં ગમે ત્યાં થિયેટરમાં જાઓ, એ પાણીમાં તો ગદ્દારી કરી જ નહીં શકે. કેમ કે એના તો વીસ રૂપિયા જે ગમે ત્યાં જાઓ, મુંબઈ જાઓ, દુબઈ જાઓ. દુબઈની ખબર નથી, મુંબઈની ખબર હોય તો ખબર.
Bye bye.
હાલો ગાઈસ, હવે કેમેરો ગાડીમાં ભૂલાઈ ગયો છે તો મૂકી આવું, પછી આપણે ડાયરેક્ટ જઈએ મૂવી જોવા.
देख, प्यार से बोल रहा हूं, खून दे दे मुझे।
और भी एक चीज पिलाता हूँ, वेट। बहुत सही है। नया थामा भेजा है जो इंसानों और बेतालों के बीच एक नया संतुलन बनाएगा।
શું કઈ જોવાઈ ગયું પિક્ચર? મોઢું રેડી થઈ ગયું નહીં હવે, મેકઅપ બેકઅપ બધું ઉતરી ગયું. તો ગાઈસ, ડાયરેક્ટ જઈએ આપણે ગાડીમાં. ફરી જો ભાઈ ગઈ હવે.